નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજથી આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે કયા જિલ્લામાં અને કેવો વરસાદ પડશે, સાથે આવનારું ચોમાસું કેવું રહેશે, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાનું આગમન અને ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર પંદર તારીખથી રાજ્યમાં ભારે વરસાદ વરસવાનું શરૂ થશે. સાથે આજથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ જશે. પંદર તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને સારો એવો વરસાદ જોવા મળશે. સત્તર જૂનથી અરબી સમુદ્રમાં પવનની ગતિ ગુજરાત તરફ રહેશે. આના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. અઢારથી છવ્વીસ તારીખ વચ્ચેનો સમયગાળો રાજ્ય માટે અત્યંત મહત્વનો રહેશે. આ સમય દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ માટે મેઘમહેર થવાની આગાહી કરી છે. આજથી શરૂ કરીને વીસ તારીખ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે રાહતના સમાચાર લઈને આવી છે, જ્યાં લોકોને ગરમીથી થોડી રાહત મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદર જૂનના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વડોદરા, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ અને દાદરાનગર હવેલીમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ અને અમદાવાદમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. રાજ્યમાં પંદર જૂનના રોજ કચ્છ જિલ્લાના અમુક સ્થળોએ અને આ સિવાયના રાજ્યના બત્રીસ જિલ્લાના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.